રાધનપુરનાં કલ્યાણપુરા પાટિયા નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં કાર સવાર લોકો ઘાયલ થતા સારવાર અર્થે રાધનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. GJ 08 DD 3634 નંબરની કાર અને ટ્રેલર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં કારનો પાછળનો ભાગ કચ્ચરઘાણ. મળતી માહિતી પ્રમાણે ગાડીમાં સવાર ઠક્કર પરિવાર બનાસકાંઠા જિલ્લાના હોવાની વિગત સામે આવી, તો ઘાયલ લોકોને રાધનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હોવાની વિગત જાણવા મળી છે. મળતી માહિતી મુજબ વારાહીથી રાધનપુર રોડ પર આવી રહેલ કારની પાછળ આવી રહેલ ટ્રેલરનો કાર સાથે ધડાકાભેર ટક્કર વાગતા આ અકસ્માત સર્જાયો હતો, જે બાદ કાર ડિવાઈડર ઉપર ચડી જતા કારનો પાછળનો ભાગ ચપેટમાં આવી જતા કારમાં સવાર લોકો ઇજાગ્રસ્ત બનતા સારવાર અર્થે ખસેડાયા હતા. મળતી માહિતી મુજબ કારમાં સવાર ઠક્કર પરિવાર બનાસકાંઠા જિલ્લા હોવાની વિગત સામે આવી છે. બનેલ અકસ્માતની ઘટનામાં ઘાયલ લોકોને સારવાર અર્થે રાધનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. Bureau report, Anil Ramanuj, Radhanpur.